Jay Shri Radhe Radhe Krishna અને ભાઈ જય દશામાં. તો ભાઈ દશામાનો સવાર અત્યારે ત્રીજો દિવસ થઈ ગયો છે અને સવારના સાત વાગી ગયા છે. તો ચાલો ભાઈ, આપણે આરતી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજે મારા પપ્પા છે એ ફૂલના હાર થોડાક કાલ ભૂલી ગયા હતા આજે દશામાં ચડાવવા હાટું. તો આજે સ્પેશિયલી ભાઈ અમારા ઘરના જે ફૂલ છે એનું આજે અમે થોડુંક ભાઈ હારમાળા બનાવી દઈએ છીએ. જો ભાઈ, આજે અમારા ઘરના ફૂલોની હાર બને છે, કારણ કે આજે હાર ભૂલી ગયા છે. હું આજે હારે પૂજા કરવા ગયા હતા શંકર બાપાની.
પૂજા કરવા ગયા હતા.
લ્યો હારું લ્યો,
શંકરે મન્નત પૂરી કરી, જવું પડે ને.
એ તો છે જ ને ભાઈ. હાલ્યો,
ભોલેનાથની પૂજા કરીએ.
તો અમે એવી દુઆ કરીએ સદાય સાથ રહો, અને એવા સાથ રહ્યો કે હવે એમ થાય કે ભાઈ હવે થોડાક ટાઈમ તું આગળ વયો જા,
દોઢ વર્ષ તો રહ્યો આપણે.
હવે કેટલોક રાખો કા. સારું સારું લ્યો હાલો. હવે આજે દશામાનો કેટલો ત્રીજો દિવસ થઈ ગયો કા? હાલો ભાઈ, ત્રીજો દી કમ્પ્લીટ અમારે હવે થઈ જાય આજ સાંજ સુધીમાં. હાલો પછી મળ્યા સાંજે. હવે કઈ ડાયર નંબર આવે કેનું? ઓહો, આપણું તો રમેશ બાપા થઈ જ જાય, આપણે કહેવું એટલે આમાં.
રમકડે રમવા આવી ગયા છે અહીંયા બધા હતા એટલા.
જો આજે હતા એટલે અમારે આજે ભેગા થઈ ગયા છે છોકરા.
હા જો, અને મારકૂટ બહુ કરે છે, પણ એનું શું કરવું આમાં?
હજી આમાં અડધા તો હે નહીં આમાં.
હા,
અમારે આ વખતે દશામાં આલા દશા માતાજીના વ્રતમાં આ વખતે છોકરાઓનો વધારે ઉપાડો છે, અમારે ત્રાસ વધી ગયો કા.
ત્રાસ બહુ છે, ત્રાસ બહુ ફેલાવે છે.
ના રે, હજી આમાં કેટલાક વાહે બાકી છે, કઈ નક્કી નથી હજી. કાલ પા
હજે બે ત્રણ બાકી
હું અલ્પાબેન ના ચેન કરાવ્યો લાગે હોનાનો.
હા, ઓ સોનાનો કરાવ્યો છે, જો જો
સારું લ્યો, કરી લ્યો. હા જો અમારે ભાઈ સોનાનો ચેન બનાવ્યો છે અલ્પાબેન.
આ મારા ઘરવાળા હારું જો ચેન કરાવ્યો છે. હવે અહીંયા રોકાવા આવીને મમ્મીના ઘરે ભાઈ તોલા એકલો લાગે છે મને તો.
કેટલા તોલાનો હે આ? એવું હે? સારું લ્યો, સોનું કરાવતા રહ્યો.
હા, તોલા એકલો જ છે ભાઈ.
કા સોનું કરાવતા રહ્યો. ચાલો ભાઈ અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને ઓલમોસ્ટ આપણે આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે. તો થોડી જ વારમાં બધા એમ કે આરતીવાળા આવશે અને આપણે આરતી કરી લેવાની છે. અને આજે ભાઈ અમારી બાજુમાં અમારા એક આંટી રહે છે, એની ઘરે આજે અમારે આરતી કરવા જવાનું છે અને ગરબા ગાવા જવાનું છે. આજે અમારા ઘરે મારા જે અંકલ અને આંટી છે ને એનો આજે વારો છે આરતી કરવાનો, કારણ કે અમારું ફેમિલી એવડું મોટું છે તો આપણે એક દિવસ બધાને એમ કે અમે આરતીમાં વારા લઈ, જેથી કરીને બધાને એમ કે આરતીનો એક મોકો મળી શકે એમ કે. તો ચાલો ભાઈ આરતીનો ટાઈમ થઈ ગયો છે આપણા ઘરે. ચાલો ભાઈ આજે અમારા જે બાજુમાં આંટી છે એની ઘરે અમારા જે ગરબા ગાવા જા.
કેમ છે કાકી, સારું છે ને? આજે અમારા કાકીના ઘરે આજે ગરબા ગાવાનો વારો આવે આજે. હા, આજે ભાઈ પૂગી ગયા ને અમે થોડાક આજે લેટ છીએ. આ બધી જનતા પૂગી ગયા ને અમે બાકી છે.
હાય ગાઈસ.
હાલો ચાલુ કરો. હું કે ભાભી સારું છે ને? હાલો
આજ મને કેમ ન હવે?
હાલો કાકી, આજે આપણે ગરબા ગવાઈ ગયા ને?
હા,
હાલો ભાઈ, આજે આપણે દશામાનો ત્રીજો દિવસ એ પૂરો થઈ ગયો કા?
ત્રીજો દિવસ પૂરો થઈ ગયો.
હાલો હવે ભાઈ જો અમારા દૂધ, અમારા આજ દૂધ પી જાય અને આજ છે અમારે બે એક તો નંગ. હાલો જય દશામાં.
જય દશામાં. હાર દેવાય નતા હાવ જૂનો હાર છે.
મસ્તી નો સીન આવે.
હાલો આવી જાઓ કાકી, બાય બાય, ટાટા.
કરાય.
હાલો આવી જાઓ. હા કાલે વેલે ચાલો, બાય બાય. મોકું એટલે જ ને.
મારું વયું ગયું, મેં મૂકી દીધું.
ચાલો ભાઈ અમે પહોંચી ગયા છીએ રીનાબેન ઘર. શું કે રીનાબેન, જય દશામાં. આરતી થઈ ગઈ? હાલો હું આ હું લઈ લીધું મનસ્વી? લે અહીંયાથી ફળ લઈ લીધો, ખવા હે નહીં પણ હાથમાં રહે પણ મોઢામાં નહીં જાય. હાલો બોલો દશામાં. હાલો આજ તો દશામાં ખુશ થઈ ગયા છો રીનાબેન આજે. એવું છે? હા એ વાત સાચી આ વખતે. હાલો મંજુમાં આજનો દિવસ પૂરો થઈ ગયો ને આપણે. હાલો આજે ત્રીજો દિવસ. હાલો રીનાબેન આપણે આજે ત્રીજો દિવસ પૂરો થઈ ગયો ને. હાલો જય દશામાં. હાલો જગુ સીધ ગયા આજે કે જોબ કરવા? ઓહો હો હો. હાલો બાય બાય, બસ બાય બાય. ટિકિટ પાંચ છે અમારે, તને ખબર નથી? લઈ લો.
ચાલો ભાઈ, આજે દશામાનો ત્રીજો દિવસ થઈ ગયો છે અને આ દિવસ પણ આપણે પૂરો થઈ ગયો છે. તો આજનો વ્લોગ પણ આપણે અહીંયા પૂરો થાય છે. અને આજે જો ભાઈ અમારા ઘરે એમ કે જે બીજ છે તો રામાપીર બાપુની સ્થાપના થઈ ગઈ, બાજુમાં ગણપતિ બાપા અને એની બાજુમાં આપણે બાલગોપાલ અને ભાઈ એની બાજુમાં આપણા દશામાં. એમ કે આજે એમ કે ખૂબ એમ કે ભાઈ આપણે ભગવાનની જેમ કે સેવા કરી છે, એમ કે એટલી બધી નથી કરી એ સાચું કહી દઉં, બટ એમ કે જેટલી પણ આપણાથી થાય એટલી. તો આજે દશામાનો ત્રીજો દિવસ છે એ પૂરો થાય છે અને આજનો વ્લોગ પણ આપણા એ પૂરો થાય છે. તો જો તમને અમારા વ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય દશામાં.